પરીક્ષામાં બેસવાનો વારો આવે ત્યારે તમે બહારથી આવીને લોકોને બેસાડી દો છો, તો એવું તો દરેક પાર્ટીમાં હોય છે ને, દરેક પાર્ટીમાં સક્ષમ લીડરો હોય છે, તો દરેક લીડરો કોઈ પણ જગ્યાનો તકનો લાભ ના ઉઠાવવો જોઈએ, અન્યને પણ મોકો મળવો જોઈએ. તો એનું મને દુઃખ ચોક્કસ છે, પણ એનો મતલબ એ નથી કે હું આમ આદમી પાર્ટી માટે પ્રામાણિક નથી. હું ચોક્કસ કામ કરું છું અને હંમેશા આમ આદમી પાર્ટીને આગળ વધારવા માટે અને જનતાના હિતમાં કઈ રીતે કાર્ય કરી શકીએ એ કરી શકીએ. હું એવું માનું છું કે 50% વોટર્સ મહિલા છે, તો 50% સમસ્યાઓ પણ મહિલાઓની છે. તો મહિલાઓના મુદ્દાને લઈને મહિલા નેતાઓને જગ્યા મળવી જોઈએ. આજે એક વસ્તુ સમજો કે અમે લીડર બની ગયા, પણ જ્યારે અમને પ્રમોટ કરવામાં નહીં આવે, અમને સ્થાન આપવામાં નહીં આવે, તો અમારી લીડરશીપને અમે કઈ રીતે સુંદર બનાવી શકીએ, કઈ રીતે મજબૂત બનાવી શકીએ? સ્વાભાવિક વસ્તુ છે ને કે તમને દોડવા માટે રસ્તો તો જોઈએ ને, તમને તક મળવી જોઈએ, તમને ઇલેક્શનમાં લડવાની તક મળવી જોઈએ, ના કે તમને બસ લીડર છો, તમારા પગમાં બાંધી અને તમારે કહીએ એટલું જ કામ કરવાનું, તો એવી રીતે તો ના થાય.